ગિરનાર પર્વત ઉપર આવેલ ગોરક્ષનાથ મંદિર જે છે એ મંદિરમાં એ ચોથી પાંચમીની રાત દરમિયાન ગોરક્ષનાથના મંદિરમાંથી મંદિરનો એક સાઈડ નો કાચ તોડી અને મૂર્તિ ને બહાર કાઢી એને ઉપરથી ફેંકીને ખંડિત કરવાનો બનાવ બને એટલે પોલીસની જે અત્યાર સુધીની સતત તપાસ હતી એમાંથી અમુક અમુક વ્યક્તિઓ થોડા થોડા શકમન લાગતા હતા એને આઈડેન્ટીફાય કરતા ગયા એ આઈડેન્ટિફાય કરતા કરતા એક વ્યક્તિ રમેશ ભટ્ટ કરીને કે જે અગાઉ મંદિરમાં ત્રણેક માસ માટે સેવાદાર તરીકે પગારથી રોકાયેલો હતો અને ફોટોગ્રાફીનું કામકાજ કરે છે એ શંકાના રડારમાં હતો એટલે એને બોલાવીને એની યુક્તિ પ્રયુક્તિથી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી તો એની પૂછપરછ દરમિયાન એણે અલગ અલગ પુરાવા એની સામે મૂકવામાં આવ્યા પુરાવા સંબંધિત એની પૂછપરછ કરી એટલે અંતે એણે જે આખો બનાવ બન્યો તો એ બનાવની કબૂલાત આપી એ તારીખ ચોથી ઓક્ટોબરે સાંજે જે ગોરક્ષનાથ મંદિરમાં અન્ય એક પગારદાર રહેશે કિશોર કુકરેજા એ કિશોર કુકરેજા ત્યાં પગારદાર તરીકે મંદિરની સાફ સફાઈ કરવી ત્યાં બાજુમાં જ જે બીજું રૂમ છે ત્યાં રસોઈ બનાવીને જમવું અને આરતીનો ટાઈમ આ તે અને એ મંદિર પછી બંધ કરીને બાજુના રૂમમાં સૂઈ જતો તો કિશોર કુકરે જાય ચોથી તારીખની રાત્રે લગભગ આરતીને પત્યા પછી અને જે છે ભટ્ટને એમને કહ્યું કે આપણે એક કાંડ કરવાનું છે અને ત્યારે કોઈ ચર્ચા ન કરી પણ એ પછી લગભગ સાત સાડા સાતની આજુબાજુ એ સમય પછી એ જે મુખ્ય મંદિર છે મંદિરમાંથી એક લોખંડની સ્ટીક જેવું લઈને આવ્યો અને એ જે ગોરક્ષનાથજી મંદિર છે મંદિરના જે સાઈડના ગ્લાસ ઉપર એને સ્ટીકથી સ્ટીક પછાડી બે ત્રણ વખત સ્ટીક એને ત્યાં મારી અને એનાથી એ વખતે એ મંદિરનો કાચ તૂટી ગયો રમેશ ભટ્ટના કહેવા મુજબ એ પોતે પણ ત્યાં એ મંદિરની બાજુમાં જ જે જગ્યા છે ત્યાં જ સાઈડમાં ઉભો હતો ને એને આ વસ્તુ જોઈ પછી આ જે કિશોર કુકરેજા છે એને આ સ્ટીક પાછી મુખ્ય મંદિરમાં મૂકી અને મંદિરને બહારથી તાળું મારી દીધું અને એને જણાવેલ કે હવે નવ વાગ્યા પછી જે કંઈ છે હું તમને જાણ કરીશ કે આગળ શું કરવું છે ત્યારબાદ નવ સાડા નવ બાદ જ્યારે આ બંને જણા એકલા હતા ત્યારે કિશોર કુકરેજા અને રમેશને લઈ જાય છે પાછો મંદિર પાસે અને પોતાની પાસે જે મંદિરની ચાવી હતી જેમાં ગુરક્ષનાથજીની મૂર્તિ હતી એ ચાવીથી તાળું ખોલી અને કિશોર આ મૂર્તિ બહાર કાઢે છે અને ત્યારબાદ બંને જણા આ મૂર્તિને ઉંચકી અને જે બાજુની પાળી છે ત્યાં લઈ જઈને ત્યાંથી મૂર્તિને ધક્કો મારે છે અને એ રીતના આ બનાવને અંજામ આપે છે પણ અત્યારે જે પ્રાથમિક વિગતો ધ્યાન ઉપર આવી છે આ કિશોર કુકરેજા જે છે એ અહિયાં પગારદાર તરીકે હતો જે મંદિરના મુખ્ય ગુરુજી છે તો મંદિરમાં જે કંઈ લોકો દાન ધર્માદો કરે તો એમાંથી પણ એ ક્યાંક ને ક્યાંક પૈસાની કટકી કરતો અને આની પૂછપરછમાં પણ રમેશ ભટ્ટની પૂછપરછમાં પણ જણાવ્યું છે કે એણે એવું એને કહ્યું હતું કે કંઈક કરીએ તો મોટો ધમાકો થશે કે એવું થશે તો એ પોતે ક્યાંક ને ક્યાંક લાઈમ લાઈટમાં આવે આ કિશોર કુકરેજા છે એ સોશિયલ મીડિયાથી લઈને આંતને વધે એનો પ્રચાર એ રીતના થાય કે ભાઈ આ ક્યાંક વ્યક્તિ છે આ આ જગ્યા છે અને જે આ સ્થળો શ્રદ્ધાળુઓ આવે છે એની સંખ્યા ત્યાં વધે તો એને લીધે થઈને એને જે કે મંદિરમાંથી એ આ રીતના જે કટકી કરી લેતો હતો તો એમાં એને વધારે સારો એવો ફાયદો મળે અત્યારે પ્રાથમિક તપાસ દરમિયાન તમામ એંગલો થી તપાસ ચાલુ છે આરોપીની પૂછપરછ જેટલા જેટલા શકમંદ હતા એ શકમંદની તમામે તમામ પૂછપરછ ચાલુ હતી આરોપી અહીંના જ છે જૂના ઘટના જ છે તપાસ બનાવ બન્યો ત્યારથી લઈને અત્યાર સુધી સતત તપાસ ચાલુ રહી છે તમામ ટીમોએ ખાસ કરીને ડીવાય સ્પીસીઓ એલસીબી પીઆઈ એલસીબી ની ટીમ ઇસોજીની ટીમ રાત્રે મોડે સુધી અને મોટા ભાગે આટલા દિવસો દરમિયાન જે અગત્યના કામોને સિવાય મેઇન ફોકસ તમામ ટીમોનું આની ઉપર આ કેસને ઉકેલવા માટે જ રહ્યું છે બે બે વખત સાથે ચર્ચા કરતા કેટલું ડેવલપમેન્ટ છે એંગલો હજી વસ્તુને બારીકાઈથી ઝીણવટભરી રીતે તમામ એંગલોની તપાસ કરી અને પોલીસ અહીંયા સુધી પહોંચી છે નહી જે આની પૂછપરછમાં અત્યાર સુધીમાં જે જાણવા મળ્યું છે મૂર્તિ ઉપરથી જે જે આપણે સાઈડ ની દિવાલ જે જોઈએ છે પાડી જેવું છે ત્યાંથી મૂર્તિને ધક્કો મારવામાં આવે ને ત્યાં નીચે પડવાથી પછી ખંડિત થયું છે કલેક્ટર સાહેબ અને અમારી અને આઈજી સાહેબ તરફથી જે કઈ છે એક અત્યારે એ રીતના ચાલે છે કે જેટલી જેટલી જગ્યાએ સીસીટીવી ને એ મૂકી શકાય એ પોઈન્ટ પણ અમે આઈડેન્ટિફાઈ કરીએ છીએ સાથે સાથે હવે ડે બાય રજાના દિવસોમાં વારે તહેવારે ગિરનાર યાત્રિકોની સંખ્યા વધતી જાય છે તો એની માટે પણ એક કિશોર મૂળ મહારાષ્ટ્ર નો છે મૂળ મહારાષ્ટ્રનો છે એ લગભગ અઢી વર્ષ જેવું હતું કે અઢી વર્ષથી અહીંયા છે આ જગ્યા પર છે હજી પ્રાથમિક તબક્કે એવું ક્યાંય ધ્યાન ઉપર નથી આવ્યું છતાં પણ અમે તમામ રીતની તપાસ કરીએ છીએ ચાર જણા ગેંગો કે જબ્બો કરેલા હતા આ બધું જેને ઉભો કર્યો છે આ બનાવમાં એવું હતું કે કિશોર અને જે રમેશ છે આ બંને રાત્રે મૂર્તિને ઉપરથી જે ધક્કો મારીને પછી ત્યાં બાજુમાં જે છે નીચે ખાઈ જવું ત્યાં નાખી દીધી પછી કિશોરે રમેશને એવું કહેલ કે તું અત્યારે નીચે જઈને સુઈ જાય નીચેની જે દુકાન છે થોડી થોડા પગથિયા ઉતરતા રમેશ ઘણી વખત ત્યાં સુઈ જતો દસ દસ પંદર પંદર દિવસ ઉપર ફોટોગ્રાફી માટે રહીએ તો ત્યાં સુઈ જતો તો કીધું કે હું તને સવારે ઉઠાડીશ ને ત્યારે હું તને કહીશ કે મૂર્તિ ચોરાઈ ગઈ છે અને તું અજાણ્યો બનજે એટલે સવારે એ જ પ્લાન મુજબ નીચે ગયો કિશોર અને રમેશને ઉઠાડીને કહ્યો અને રમેશે એ જ પ્લાન મુજબ એને કહ્યું કે મૂર્તિ ચોરાઈ ન ગઈ હોય કોઈ આડીઓ મૂકી હોય કે ક્યાંક કંઈક કોઈ આજુબાજુમાં ફેંકી દીધી હોય તો એ તપાસ કરો એટલે આ રીતના જે કંઈ છે એ પણ બીજા દિવસનો પણ એ લોકોએ ચર્ચા કરીને પ્લાન કર્યો હતો કિશોર